અલે આ વાને તો પોલો ભાઈ નાખ્યો છે. આર્મી મેં ના કાહે હા પૂછ્યો ભાઈ નાખ્યો એમાં. એટલે હવે મારા ભાઈઓને ભેગા કરવા પડશે અને પેલા ભુવાજીને બોલાવવા પડશે. હવે ઘેર જ હતી, ઘેર મને જવા દે અને ઘેર ના હોત પછી ખેતરમાં તો. એ હાર્દિકભાઈ,
બોલો.
આપણે પેલી વાતનું ખબર ને તમને? હજી લગન આપણા મેળ પર નહીં.
કઈ? કઈ વાતનું?
પેલી કાકાવાળી.
ઓહો, બોલો.
એરી વાતનું હજી લગન આપણો મેળ પડે નહીં.
હા.
એટલે હવે મેળ તો પાડવો જ પડશે ને કોક કરી.
પારવું પડશે.
એટલે આપણા પેલા ભુવાજીનો મારા પાસે નંબર નહીં.
મારા બાજુમાં નહીં નંબર તો આપણે પેલા કાકાએ કીધું હતું કે એમાં બોલાવજો, બધું એ રસ્તો બતાવશે, પણ મારા બાજુમાં નંબર નહીં, એવું કરશું કે.
એ પેલો બે બાજુમાં કોઈના બાજુ?
એ કદાચ જસાભાઈ બાજુમાં તો નંબર યુવાનો.
તો હું જસાભાઈ બાજુમાં જાઉં અને પછી તમને કહું, ભુવાજીને આજે જ બોલાવી દઈએ.
હા. હા, એમ જેમ બને ને એમ આજે જ બોલાવો યુવાન.
આજ જ.
ને મારે અત્યારે પોણી વળતું હતું ખેતરમાં.
કેટલા વાગે વર?
હોજે હમણાં 2:30 વાગે વળો બપોરે.
કેટલા વાગે પાવર જાય?
તે રાતે 11:30 વાગે જાય એવું હશે તો હેડો હું આય. તમે હા, એવું હોય તો 8 વાગ્યા સુધી હું પોણી વારે ખેતરમાં અને પછી મજૂર એવું હશે ને હું કરી દઉં.
મજૂર કરી દેજો તમે. કો તો બીજું કાલ વાર દે.
કો તો પછી બીજું કાલ કરે હેડો બોરવાળાને કહીએ. હા, તો યુવાને ભેગા થતા ઘેર જાય અને તો હું ધાર્યું બધું કરવાનું તે ખેતરમાં કરીને આવું.
આવજે પા હો.
હા, ફાઇનલ ફાઇનલ. હા.
હું પેલા નંબર લઈને કહું હો ભાઈ.
હા.
ગોવિંદભાઈ,
હા, આવો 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 આવો. શું કામ પડ્યું યાર?
પેલી વાતનું.
શી વાતનું?
પેલી કાકાવાળી.
આ
હજી લગન એનો મેળ પડે નહીં, એ તો મેં હાર્દિકભાઈને કીધું હો.
હજી લગન મેળ નહીં પડે?
નહીં પડે તો શું કરો કે હવે મેં હાર્દિકભાઈને કહીને આવ્યો, પેલા ભુવાજીનો નંબર તમારા પણ.
એટલે યાર ભુવાજીનો નંબર તો નહીં માર બાજુ.
તો જસાભાઈ બાજુ જવું પડશે હવે.
હેડો તમે.
તમે હેડ અમારા અંગાત. આપણે પેલું ગમે તે કરીને આજ તો એનો વાર પાડી દેવો પડશે.
સારું. હેડો.
અને આજ ભુવાજીને બોલાવી દઈએ. ભુવાજી આજ આવી તો ઠીક, ને પછી કાલ બે દાડામાં મેં કમ્પ્લીટ પાડી દેવો પડશે. હેડો તમે મારા અંગાત હેડજો.
હેડો.
ભાઈ, કોઈ ગયા છે કે નહીં?
બોલો, હું શું?
આપણે પેલી વાતનો કેટલા આવ્યું?
પેલા બે પોણી મેં પીવો.
નહીં પીવું, પાણી નહીં પીવું, બે હવે નહીં. હજી તો પેલા ભુવાજીનો તમારા પાસે નંબર હે?
ઓહો.
ભુવાજીનો તમે ફોન લગાવજો મને. વાતનો ગુણભાઈ ઠેકોણ પડશે સારી વાતનો સારી જોવા તો.
હલો બુવાજી.
હા, બોલો જસાભાઈ, શું કામ હતું?
આપણે પેલી વાતના 2-3 મહિના થઈ જાય એટલે કહો હવે.
બરોબર.
તે ચાણ આવજો આમ.
મારે હાલ તો ટાઈમ મળે એવું નહીં. હું 4-5 વાગે ફોન કરું એટલે તમે તૈયાર થઈને રહેજો, બરોબર?
સારું, ફોન કરજો બા.
સારું સારું, ચોક્કસ હું ફોન કર્યો.
સારું, જય માતાજી.
હા, જય માતાજી. મેં કહો.
શું કીધું જસાભાઈ ભુવાજી?
ભુવાજી એવું કીધું હો કે 3 વાગે ફોન કરું એટલે આવી ન ના આવી, હું તમને ફોન કર્યો અમે.
યાર, ફોન કરો તમે ભૂલતા ના હો.
અમે બધું બહાર રાખી દઈએ.
હોય.
હો.
રાખી દેજો.
સારું.
તમે મને ફોન કરજો, ભૂલતા ના.
હા હા.
એટલે પેલી વાતનો આપણો વર્ક થઈ ગયો હો.
હા હા.
હું જતા.
કોનો ફોન આવે છે? ભુવાજીનો ફોન આવે છે. ભુવાજી, જય માતાજી.
હા, જય માતાજી જસુભાઈ, બોલો.
આવવાનું નહીં?
હા, આપણે રાતના 11 વાગે આવવાનું છે, બરોબર?
હા.
તો તમારા ભાઈ એમ બધાને કહીને રાખજો, હું આવી ગયો 11 વાગે.
ભાઈઓ તૈયાર છે.
હા.
હાલ હું તૈયાર કરી મેકું તને.
હા, તમે બધું આયોજન કરી દે, ઠીક. હું તમારા ઘેર જ પાટા લાવો ને આપણે.
ઓવો ઓવો.
હા, તો હું ડાયરેક્ટ તમારા ઘેર આવ્યો, બરોબર?
સારું.
હા, રડો.
આર્યનભાઈને ફોન કરવો છે હવે. હલો આર્યનભાઈ.
હા.
આપણા ભુવાજીનો ફોન આવી ગયો.
તેવું કીધું ભુવાજી?
એમ કીધું ભુવાજીએ કે 10-11 વાગે હું આવી ગયો, તે આપણે પેલા ગોવિંદભાઈ ને હાર્દિકભાઈ લેતા આવજો.
તો એમ ગોવિંદભાઈ તો લેતા હોય, પણ હાર્દિકભાઈના પાણી વાળા તો તમે મને ફોન કરજો.
સારું.
એ હારો.
હા.
મેં કહો.
હાર્દિકભાઈને ફોન કરવો પડશે હવે. હલો હાર્દિકભાઈ.
બોલો.
આપણે આ જબાના ભુવાજી.
કેટલા વાગે આવવાના?
10-11 વાગે.
રાતે ને?
ઓહો.
હાર તો હેડો, હું આવ્યો. આમ તો મારે પોણે વળતું, પણ બીજાને મજૂર કરીને આવી હેડો.
સારું.
હા, પેલો ફોન કર્યો?
આર્યનભાઈને ફોન કરી દીધો હો.
અને પેલા ગોવિંદભાઈ હોન?
એટલે આર્યનભાઈ કહેતા હતા કે હું ગોવિંદભાઈને લેતા આવ્યો.
હા, હારું હેડો.
સારું.
હા.
આર્યનભાઈ 10 વાગ્યા હજી આવ્યો શું કોણ રહે છે ઘરે?
આ જે.
હાડીભાઈ કોણ રહેતા?
હાર્દિક પણ તમે ફોન નતો કર્યો?
હું તો ભુવન લઈને આવી.
હા તે.
આજ તૈયાર થઈ ગઈ પાટણી. હવે એમ ફોન આવે એટલે લેવા જઈએ.
હા.
હા, તમે welcome બેહો, welcome બેહો. ભુવાજી એટલે વાત ભુવાજી welcome બેસી, હું welcome બેહું. આવા દો.
ઓહો.
ચમ મારે બુવાજી
હા.
એ આવી છે.
ચડી આવી.
ઓહો. હવે શું કહે, કેટલા રે રે ફોન આવ્યો તો મને કે હું આવું. બધું તૈયાર થઈ ગયું?
હા હો.
બે તાને આવે એટલી વાર.
આ તો બધું ફાઇનલ કરી જ નાખીએ.
હવ.
આ બુવાજીનો ફોન આવે હું. હેલો.
હા, હું આવી ગયો છું, આવી જાઓ લેવા આડો હમણાં આવો.
ગમાયા આ સાડે કણા સાડે કણા.
કેટલા? સારું. આ પેલા ભુવોજી શીખર કેટલા રહ્યા? હા, આવી ગયા. હેડો. વાંકા ઊભું કરો. હા, આવો આવો અશ્મિ, લેડો.
બુવાજી છો રે હાડી પર લેવા જાય ને હજી.
આ લ્યો.
હા હેડો.
હા.
આવો બુવાજી.
હા.
આવો ટેણી.
આવો આવો આવો.
ઘરમાં ફોન લેતા ગયો.
આ છોકરા
વાંકા બેહો તમે.
લે પોણી.
હા, ના નહીં બેહો. ભુવાજી, તમે ત્યાં કીધું તું બાધા લઈને જતા, એ બાધાને 2 થી 3 મહિના થયા. તમે કીધું કે મને બોલાવજો એટલે 2 ના 3 મહિના થઈ ગયા.
હા, તો ત્રણ દોઢ લઈ લઈએ તો એનું.
લ્યો. સ.
એ હા,
હવે એનો રસ્તો કાઢો.
જો હાલ હું બેહું નહીં, બરોબર?
હા.
હાલ પેલા તમારે જે માણસને તમારા કાકા હતા ને એમ બિહારો, પછી હું પૂછું. હું પછી શેરડીથી બેહું, હાલ નહીં બેહું.
આ કોક દાડો હવાના આવી ખાલી આ એમ ભાઈ.
તો એમ બિહાર પહેલા, પછી હું બેહું, બરોબર?
જરા ચાદર લેતા ઇન્ટરાજ જજો કોઈ ભાઈ.
કેટલી વાર જશે ભાઈ, હેડો કે.
આવ્યો.
કાકા જુઓ, આ ભુવાજી આયા, યુવાએ બાધા પૂરી કરી હતી, યુવાએ કીધું તે પૂરી એ થઈ ગઈ ને હવે તમે આવો કોક રસ્તો કાઢો.
મોરે કાકા.
વાહ વાહ.